નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતના તમામે તમામ ગામડાઓ માટે આજે સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. તમામ ગામડાના ખેડૂતો, તમામ લોકો માટે આજે સૌથી મોટી ખુશખબર, મોટી જાહેરાત જાણી લેજો. ખેડૂતોની લોન માફ, મોટા સમાચાર, સૌથી મોટા સમાચાર જાણી લેજો. ગુજરાતીઓ ચેતી જજો, બે મોટા નિર્ણયો લેવામાં આવ્યા, તાબડતોડ નિર્ણય, મોટા સમાચાર જાણી લેજો. પાન કાર્ડ બંધ થઈ જશે, ફરીથી મોટો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. તો આ તરફ પીએમ આવાસ ઘરમાં પૈસા વધારી દેવામાં આવ્યા, મોટી ખુશખબર, મોટા સમાચાર. તો જન્મ દાખલામાં પણ ફરી નવો મોટો ફેરફાર થઈ ગયો છે. તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દેવાનું, ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરી નાખવામાં આવી છે. સાયક્લોન વાવાઝોડું આવશે એવી પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્ય સહિત દેશમાં આગામી 20 તારીખ પછી, એટલે કે 20 મે પછી વાતાવરણમાં ભારે પલટો આવવાનો છે. આ દરમિયાન અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાય એવી પણ શક્યતા જોવા મળી છે, જેથી મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થશે. કેટલાક વિસ્તારોમાં 12 ઇંચથી લઈને 15 ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. રાજ્યમાં આગામી 20 તારીખથી 24 મે સુધી સાયક્લોનની અસરો જોવા મળશે. તો ગુજરાતની અંદર પણ 20 તારીખથી 24 તારીખની અંદર જે સાયક્લોન બનવાનું છે એની અસર ગુજરાતમાં પણ જોવા મળશે, જેને લીધે ગુજરાતનો દક્ષિણનો ભાગ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો અંબાલાલ પટેલની આગાહી હતી, હજી સાયક્લોનને કારણે ગુજરાતમાં વરસાદ પડવાની મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ તરફ આજના સૌથી મોટા, સૌથી અગત્યના સમાચાર, તમામ ગામડાઓ માટેની સૌથી મોટી ખુશખબર છે. હવે ખેડૂતો અને ગામડાના તમામ લોકોએ હવે ધક્કા ખાવાની જરૂર પડશે નહીં, ગામડાની અંદર જ તમામ કામ થઈ જશે. સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. જ્યાં મિત્રો, ગુજરાતની અંદર હવે ગ્રામ પંચાયતોને 20 રૂપિયાની ફી સાથે 14 પ્રકારના પ્રમાણપત્રો જાહેર કરવાની સત્તા આપી દીધી છે. એટલે હવે ગામડાઓમાં જે ગ્રામ પંચાયત હશે એમાં 14 પ્રકારના પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. હવે ખેડૂતો કે ગામડાના લોકોએ તાલુકા પંચાયત કે તાલુકા કચેરીએ, મામલદાર કચેરીએ ધક્કો ખાવાની જરૂર પડવાની નથી. પોતાના ગામડાની અંદર જ આ 14 પ્રકારના જે મહત્ત્વના પ્રમાણપત્રો છે, જે ખેડૂતોએ કઢાવવા પડતા હતા, ગામડાના લોકોએ જરૂરી દસ્તાવેજો કઢાવવા પડતા હતા, એવા 14 પ્રમાણપત્રો જારી કરવામાં આવશે. ગામડાની અંદરથી જ ગ્રામ પંચાયતોમાંથી કાઢી આપવામાં આવશે. જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડનો દાખલો, આવા મોટા મોટા પ્રમાણપત્રો છે. કેવા પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે જણાવી દઉં. નામ ઉમેરવું હોય, નામ દૂર કરવું હોય, રેશન કાર્ડની અંદર કોઈ પણ બીજો સુધારો કરવો હોય, આ તમામ કામ માટે તમારે તાલુકા લેવલે આવવું પડતું હતું, પરંતુ હવે ગ્રામ પંચાયતમાંથી જ કાઢી આપવામાં આવશે. ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો પણ ગ્રામ પંચાયતમાંથી કાઢી આપવામાં આવશે. આવકનો દાખલો તમારે કઢાવવો હોય, નાગરિક પ્રમાણપત્ર કઢાવવું હોય, જાતિનો દાખલો કઢાવવો હોય, નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર કઢાવવું હોય, આ તમામ મોટા મોટા દસ્તાવેજો પ્રમાણપત્ર હવે તમારા ગામડાની અંદર જ કાઢી આપવામાં આવશે ને એના માટે ખાલી તમારે 20 રૂપિયા ચૂકવવાના રહેશે. તો માત્ર 20 રૂપિયામાં હવે તમામ ગામડાના લોકોને મોટો લાભ, મોટો ફાયદો થવાનો છે. તાલુકા કે જિલ્લા કચેરીમાં જવાની હવે કોઈ જરૂર પડવાની નથી. તમારો સમય પણ બચી જવાનો છે અને મુસાફરી ભાડું પણ બચી જશે. તો gujarat સરકારનો આ સૌથી મહત્ત્વનો અને સૌથી મોટો નિર્ણય ગામડાના તમામ લોકો માટે આપી દીધું છે. તમામ ગામડાઓ માટે આ સૌથી મોટી ખુશખબર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોની લોન માફીને લઈને સૌથી અગત્યના સૌથી મોટા આજના સમાચાર આવી ગયા છે. છેલ્લા 10 વર્ષોમાં મિત્રો બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. તો મોટા મોટા ઉદ્યોગપતિઓ દેવામાં આવી જતા હોય છે, એની કંપનીઓ ડૂબવાના આરે હોય છે, ત્યારે બેંકો એને 12 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે. ખેડૂતોની લોન સરકાર માફ કરતી નથી. છેલ્લા 5 વર્ષની તમને શકલ બતાવું તો અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ જ માફ કરી છે. જેમાં સૌથી પહેલા નંબરે એસબીઆઈ બેંક આવે છે, બીજા નંબરે પંજાબ નેશનલ બેંક આવે છે. તો એસબીઆઈ બેંકે 5 વર્ષોની અંદર લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન ઉદ્યોગપતિઓની માફ કરી છે. ઉદ્યોગપતિઓની લોન માફ થઈ જાય છે, પરંતુ ખેડૂતોની લોન માફ થતી નથી. શું મિત્રો તમે જ જણાવો, કોમેન્ટમાં જણાવજો કે ખેડૂતોની લોન પણ માફ થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો. તો મિત્રો આ તરફ ગુજરાતની અંદર બે મોટા તાબડતોડ સૌથી મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. તમામ ગુજરાતીઓ ચેતી જજો.
સૌથી પહેલો નિર્ણય જણાવી દઉં, સૌથી મોટો નિર્ણય જણાવી દઉં. ગુજરાતની અંદર હવે ગેરકાયદેસર રહેતા વિદ્યાર્થીઓને ઘર ભેગા કરવામાં આવ્યા છે અને હવેથી તમામ માલિકો, તમામ ઘરના જેટલા પણ લોકો હોય કે કંપનીના માલિકો હોય, દુકાનદારો હોય, પોતે જે નોકરો રાખે છે, પોતે જે કામદારો રાખે છે, એના દસ્તાવેજો જમા કરીને પોલીસને આપવાના રહેશે. સૌથી મોટો નિર્ણય gujarat સરકારે આપી દીધો છે. ગુજરાતમાં નાગરિકોની સલામતી વધુ મજબૂત બને એ માટે જે પણ નોકરીદાતા હોય, તમે દુકાન ચલાવતા હોય, કોઈ કંપની ચલાવતા હોય અથવા તો ઘરમાં નોકરો રાખતા હોય, તો કામદારો જે રાખો છે, કામદારોના જે પણ ઓળખ દસ્તાવેજો હશે એ તમારે લેવાના છે, એની નકલ લેવાની છે અને પોલીસને સબમિટ કરવાની રહેશે. ફરજિયાત આ કામ કરવાનું છે. જો નહીં કરો તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે, કાયદેસરની તમને દંડ થશે, સજા પણ થવા પાત્ર રહેશે. તો તમામ જેટલા પણ નોકરીદાતાઓ હોય, કંપનીના માલિકો હોય, દુકાનદારો હોય, ફટાફટ કામ પતાવી લેજો. જો કદાચ તમારો કામદાર ખોટા દસ્તાવેજો આપશે તેમાં તમે કોઈ પણ ગુનામાં આવશો નહીં, નોકરીદાતામાં કોઈ જવાબદાર નથી. જે કામદારે દસ્તાવેજ ખોટા ચૂકવ્યા છે એમને જ સજા કરવામાં આવશે. તો આ એસઓપી તમામ જેટલા પણ નોકરીદાતા છે ગુજરાતની અંદર એ તમામે તમામને લાગુ કરવામાં આવી છે. પછી ભલે કંપની હોય, પાનની દુકાન હોય, કોઈ મજૂર કોન્ટ્રાક્ટર હોય કે પછી ઘરેલું સહાય રાખનારા લોકો હોય, તમામ લોકોએ પોતાના જે નોકરો હોય, કામદારો હોય, એના દસ્તાવેજો જમા કરીને પોલીસને આપવાના રહેશે. આ સૌથી મોટો નિર્ણય આખા ગુજરાતમાં લાગુ થઈ ગયો છે. તો મિત્રો, આ તરફ બીજો મોટો નિર્ણય જણાવી દઉં. હવે વ્યાજખોરો સાવધાન થઈ જજો, કડકથી કડક એક્શન લેવામાં આવી રહ્યા છે. રાજ્યની અંદર નિર્દોષ નાગરિકોને રંજાડતા જે વ્યાજખોરો છે એના સામે ભૂપેન્દ્ર પટેલભાઈએ કડક એક્શન લેવાના શરૂ કરી નાખ્યા છે. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આકરા પગલાં લેવામાં આવ્યા છે. દેશના ઇતિહાસમાં પહેલીવાર gujarat પોલીસ દ્વારા આવા વ્યાજખોરોની મિલકત જપ્ત કરી લેવામાં આવી છે. તે જે લોકો વ્યાજખોરો છે એવા લોકોની મિલકત જપ્ત કરી લેવામાં આવી છે અને આ બનાવ gujarat પોલીસ દ્વારા ઇતિહાસમાં પહેલીવાર બન્યો છે. આ સૌથી મોટા સમાચાર gujarat પોલીસ દ્વારા, જે આપણા રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે એમના દ્વારા કડક એક્શન લેવામાં આવ્યા છે. તો તમે પણ વ્યાજ લેતા હોય તો ચેતી જજો. આ સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછી મિત્રો, gujarat સરકારનો ત્રીજો મોટો નિર્ણય તમામ જે કેન્સરના દર્દીઓ છે એમના માટે ફાયદાકારક રહેવાનો છે. gujarat રાજ્ય વાહન વ્યવહાર નિગમની જેટલી પણ બસો છે, જે એસટી વિભાગની બસો છે, એમાં કેન્સરના દર્દીઓ અને તેના સહાયકોને એક ખાસ પ્રકારની ભાડામાં છૂટછાટ આપવામાં આવશે. એટલે કેન્સરના દર્દીઓ અને એની સાથે જનારા જે લોકો છે એને 50%ની છૂટ ટિકિટની અંદર આપવામાં આવશે. જ્યાં મિત્રો, કેન્સરના દર્દીઓના સહાયકોને એસટી બસમાં નિવાસ સ્થાનેની અમદાવાદ જવું હોય, વડોદરા, રાજકોટ, સુરત, ક્યાંય પણ કેન્સરની હોસ્પિટલ ખાતે જવાનું થાય તો 50%ની ટિકિટની અંદર છૂટ આપવામાં આવશે. ખાલી કેન્સરના દર્દીઓને જ નહીં, એની સાથે જનારા લોકોને પણ આ છૂટ આપવામાં આવશે. અને જે લોકોએ આ યોજનાનો લાભ લેવો હોય તો એમણે સાદા પેપર ઉપર એક અરજી કરવાની છે અને સાથે સિવિલ સર્જનનો પ્રમાણપત્ર પણ આપવાનું છે, એટલે તમારા દવાખાનાનું પ્રમાણપત્ર આપવાનું છે. અને એ તમામ વસ્તુ તમારે એસટી, તમારા નજીકનું જે સ્ટેશન હોય, એસટી બસ સ્ટેશન હોય, ત્યાં જઈને તમારે આપવાનું રહેશે, જેથી તમને 50% ભાડામાં છૂટછાટ આપવામાં આવશે. gujarat સરકાર દ્વારા કેન્સરના દર્દીઓ માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સાવધાન, પાન કાર્ડ બંધ થઈ જશે. ફરી એકવાર આ મોટો ફેરફાર થઈ ગયો છે. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે એક નવી ચેતવણી જાહેર કરી નાખી છે. સરકારે કીધું છે કે જો તમે આધાર નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ બનાવ્યું હોય તો તમારે હવે આધાર નંબર તમારો આપવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો આધાર નોંધણી આઈડી તમે આધાર કાર્ડ કઢાવવા જાઓ છો એ સમયે જ આપી દેવામાં આવે છે અને તમારો આધાર નંબર છે એ થોડાક દિવસો પછી તમારી પાસે આવતો હોય છે. તો જે લોકોએ હજી આધાર કાર્ડ નવું નવું કઢાવ્યું હતું અને આધાર નોંધણી આઈડીની મદદથી જ પાન કાર્ડ બનાવ્યું હોય તો હવે મિત્રો તમારે આધાર નંબર તમારે જોડવો પડશે, પાન કાર્ડ સાથે લિંક કરવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ 31 ડિસેમ્બર 2025 પછી બંધ કરી દેવામાં આવશે. તો તમામ લોકોને કહેવામાં આવ્યું છે કે 31 ડિસેમ્બર 2025 પહેલાં તમારે આ કામ કરી લેવાનું છે. 1 ઓક્ટોબર 2024 પહેલાં તમે આધાર માટે અરજી કરી છે અને એનરોલ આઈડી સાથે તમે પાન કાર્ડ લીધું છે તો તમારે હવે આધાર નંબર પણ જણાવવો પડશે, નહીં તો 31 ડિસેમ્બર પછી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. તો પાન કાર્ડને લઈને આ સૌથી મોટા સમાચાર છે. તમામ લોકો 31 ડિસેમ્બર પહેલાં કામ કરી લેજો. તો આ તરફ મિત્રો, આજના અગત્યના સૌથી મોટા સમાચાર, પીએમ આવાસ યોજનામાં જેણે જેણે ફોર્મ ભર્યું છે એમના માટે ખુશીના સમાચાર આવી ગયા છે. ઘરનું ઘર બનાવવા માટે જે સહાય મળે છે એ સહાયમાં હવે વધારો કરી નાખવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ સમાચાર હતા. પીએમ ગ્રામીણ યોજના, જે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજના છે, એ ગ્રામીણ યોજનામાં જે મિત્રોએ ફોર્મ ભર્યું હતું એમાં હવે મિત્રો, હવે તમને 50,000 રૂપિયા વધુ મળવાની છે. જે પહેલાં 1,20,000 રૂપિયાની સહાય મળતી હતી એના બદલે હવે 1,70,000 રૂપિયાની સહાય મળશે. એટલે 50,000 રૂપિયાની સહાય વધારી દેવામાં આવી છે. તો પીએમ આવાસ ગ્રામીણ યોજના હેઠળ સૌથી મોટા સમાચાર, ઘરનું ઘર બનાવનારા તમામ લોકો માટે મોટી ખુશખબર. તો આ તરફ બીજી એક ખુશખબર આવી ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર બનીને તૈયાર થઈ ગયા છે. ટૂંક સમયમાં હવે ફાળવી દેવામાં આવશે. મોટા સમાચાર. આ સમાચાર અમદાવાદીઓ માટે આવી ગયા છે. અમદાવાદની અંદર પીએમ આવાસ યોજનામાં તમે ફોર્મ ભર્યું હતું, તો હવે અમદાવાદ શહેરના ઓઢવ અને નિકોલ વિસ્તારની અંદર પીએમ આવાસ યોજનાના મકાન બનીને તૈયાર થઈ ગયા છે. જ્યાં મિત્રો, આ ઘરોની અંદર ફાયર સેફ્ટીના તમામ સાધનો પણ લાગી ગયા છે. મીટર, દરવાજા અને તમામ જરૂરી બાબતોની જે બારીકાઈથી હવે ચકાસણી કરવામાં આવશે અને ત્યાર પછી તમને ઘર સોંપી દેવામાં આવશે. તો અમદાવાદની અંદર ઓઢવ અને નિકોલ વિસ્તારની અંદર મકાન બનીને તૈયાર થઈ ગયા છે. ટૂંક સમયમાં ફાળવી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જન્મ અને મરણ પ્રમાણપત્રમાં એક નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે જન્મ દાખલો હોય કે પછી મરણ દાખલો, હવે મિત્રો પ્રમાણપત્રની અંદર અટક હંમેશા અંતમાં જ લખવામાં આવશે. આ નવો ફેરફાર થઈ ગયો છે, આખા ગુજરાતમાં લાગુ થઈ ગયો છે. હવે તમે જન્મ પ્રમાણપત્ર અને મરણનો દાખલો કરાવવા જશો તો તમારી જે અટક હશે એ હંમેશા છેલ્લે લખાઈને જ આવશે. તમે ભલે પહેલાં લખતા હોય, પરંતુ જન્મ દાખલો અને મરણ દાખલામાં છેલ્લે જ લખાઈને આવશે. આખા ગુજરાતમાં એક સરખી જ પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તો જન્મ પ્રમાણપત્રમાં ધારો કે તમારા બાળકનું નામ કેવી રીતના લખેલું હશે જણાવી દઉં. તો પહેલાં તમારા બાળકનું નામ હશે, ત્યાર પછી પિતાનું નામ અને છેલ્લે અટક લખેલી હશે. દરેકના પ્રમાણપત્રની અંદર આવી જ રીતના હશે. અટક હવે છેલ્લે જ લખાઈને આવશે. તો નવો ફેરફાર થઈ ગયો છે, તમામ મિત્રોને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, જમીન માપણી હવે તાત્કાલિક થઈ જવાની છે. ખેડૂતો, આ સૌથી મોટા સમાચાર, મહેસૂલ વિભાગ દ્વારા જમીન માપણી માટે આ પરિપત્ર જાહેર કરી નાખવામાં આવ્યો છે કે હવેથી મિત્રો જમીન હિસ્સા માપણીની જે પણ કામગીરી હશે, જે અરજી કરવામાં આવશે એને અર્જન્ટ ગણવામાં આવશે અને માત્ર 21 દિવસની અંદર જમીન માપણી કરી નાખવામાં આવશે. જેથી મિત્રો આ નિર્ણયને કારણે હવે રેકોર્ડ તાત્કાલિક બની જવાનો છે, જે વહીવટી સમય હશે એ પણ બચી જવાનો છે. જે બિલ્ડરો છે, ગ્રાહકો છે એને લોન લેવી પડતી હોય છે, એમાં વિલંબ લાગતો હોય છે, ઘણો સમય જતો હોય છે, એ પણ હવે ઘટી જવાનો છે. વ્યાજની અંદર પણ રાહત મળશે. તો જમીન માપણી હવે 21 દિવસની અંદર જ થઈ જવાની છે. સૌથી મોટા સમાચાર, ખાસ કરીને ખેડૂતો જે જમીનદારો છે એમના માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો 31 તારીખ છેલ્લી તારીખ છે, તમામ ખેડૂત મિત્રો જાણી લેજો. નવું આઈ ખેડૂત પોર્ટલ અમલમાં આવ્યું છે અને આ પોર્ટલની અંદર અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવી છે. તમારે રોટાવેટર ખરીદવું હોય, કલ્ટિવેટર, ટ્રેલર, પાણીનું ટેન્કર, તમામ વસ્તુ માટે સહાય જાહેર કરવામાં આવી છે. ફૂલોના વાવેતર કરવા માટે, મસાલા પાકો માટે, મિશન મધમાખી માટે, પાણીના ટાંકા માટે, પોલી હાઉસ માટે, આ તમામ માટે અલગ અલગ ઘટકોમાં સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ પોર્ટલ 8 તારીખથી શરૂ થઈ ગયું છે અને છેલ્લી તારીખ 31 રાખવામાં આવી છે. જે ખેડૂત મિત્રોએ સહાય જોતી હોય તો 31 મે સુધીમાં અરજી કરી નાખજો. સૌથી મોટા સમાચાર, નવું આઈ ખેડૂત પોર્ટલ બની ગયું છે, એમાં 31 મે સુધી ખુલ્લું રાખવામાં આવશે. તો મિત્રો તમારા તમામ મિત્રોને જાણ કરી દેજો. મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.